માતાજી, હર હર મહાદેવ. તો આજે કોઈ એવો બ્લોગ નથી કે મૂવીનું કે કોઈ એવું છે નહીં, પણ આજે જે મારા ગામમાં આઠમની જે પલ્લી નીકળે છે બોરુજ માતાની, તો એનું બધું બતાવીશ તમને આજે. તો અત્યારે પહેલાં અમે બધા બધા ગામવાળા આજે કેવું કે બધી જગ્યાએ દર્શન કરવા જવાનું, બધા જેટલા બી મંદિરો હોય ને ત્યાં, કેમ કે ત્યાં અત્યારે હવન ચાલતા હોય, તો ત્યાં બધા દર્શન કરવા જવાનું. અને જે બોરુજ માતાની પલ્લી આજે રાતે જે નીકળવાની છે ત્યાં બી હું તમને અત્યારે બતાવીશ, કેમ કે જે જૂની પલ્લી, જે ગઈ સાલની પલ્લી હતી એને ખંડિત કરીને અને એના હવન થતા હોય, તો એ બી તમને જઈને બતાવીશ. અને રાતે બી બતાવીશ, રાતે જે પલ્લી નીકળશે બોરુજ માતાની નાની પલ્લી, તો એ બી હું તમને બતાવીશ. તો જોવાનું કન્ટિન્યુ રાખજો. તો બધા નીકળીએ છીએ, બધા દર્શન કરવા જઈએ, બધા તૈયાર થઈ ગયા છે, હવે જઈએ, તમને બતાવું બધું. તો જઈએ, ચલો. આ છે વરદાય માતાનું મંદિર, જે પલ્લીવાસમાં આવેલું છે. અને આ જગ્યાએથી જે મોટી પલ્લી વરદાય માતાની પલ્લી નીકળે છે એ જગ્યા છે. અને હવે અમે નીકળી ગયા અંબાજી માતાના મંદિરે, જે કાલે બપોરે પાલખી નીકળશે અંબાજી માતાની. એ આ અંબાજી માતાનું મંદિર અને આગળ જે પાલખી છે માતાજીની, અંબાજી માતાની. અને અહીંયાથી અમે પછી દર્શન કરીને નીકળી ગયા. અહીંયાથી અમે મસાણી મેલડી માતાના મંદિરે પહોંચી ગયા, જે આવેલું છે બારોટવાસમાં, મા મસાણી મેલડી. જય મા મસાણી મેલડી. અહીંયા દર્શન કરીને અમે પછી નીકળી ગયા મહાકાળી માતાના મંદિરે, જે બાજુમાં જ છે, એકદમ નજીક જ છે, બેંકની જોડે જ છે. અહીંયા બી હવન થઈ ગયા અને અમે દર્શન કરીને પછી નીકળી ગયા. બાજુમાં થોડા આગળ જઈએ એટલે વારાઈ માતાનું મંદિર છે. આ વારાઈ માતાજી જે મારા ગામમાં જ છે, અને ત્યાં દર્શન કરીને પછી અમે નીકળી ગયા બોરુજ માતાના મંદિરે, જે રાતે પલ્લી નીકળવાની છે. એ આ માતાજીનું મંદિર છે, બોરુજ માતાનું મંદિર, જે અંદર તમને હું દર્શન કરાવું છું. લાઈન એટલી બધી છે એટલે ભીડ, જે ગામની જ પબ્લિક હોય બધી. આ માતાજી છે બોરુજ માતા, એ મહાકાળીમાં અને અંબેમાનું રૂપ છે. અને અહીંયા સાથે હવન થઈ ગયા છે અને માતાજીના દર્શન કરી લીધા અને પછી અમે આગળ નીકળ્યા. ત્યાં ખોડિયાર માતાનું મંદિર છે ગામમાં, ત્યાં ખોડિયાર માતાના દર્શન કર્યા. અહીંયાથી પછી અમે પહોંચી ગયા ચાવડાવાસમાં, જ્યાં વરદાય માતાનું જૂનું મંદિર આવેલું છે. અને ત્યાં વરદાય માતાના દર્શન કર્યા. અને તમે નીચે જોશો, જો તમને બતાવું, નીચે અહીંયા આ છે માતાજીનો મેર, જે કાલે વરદાય માતાની પલ્લી નીકળશે એ. પછી અમે પહોંચી ગયા આગળ થોડા જઈએ તો ગોગ ચૌહાણનું મંદિર અને મેલડી માતાનું મંદિર છે જ્યાં. અને અહીંયા અમે પછી દર્શન કરી લીધા, મસ્ત માતાજીના દર્શન થઈ ગયા, ગોગા મહારાજના દર્શન થઈ ગયા. ત્યાંથી અમે પહોંચી ગયા મેન વરદાય માતાના મંદિરે, જે આજે પબ્લિક એટલે ગામની પબ્લિક, બહારની પબ્લિક આજે દર્શન કરવા આવે છે. અને આઠમ છે એટલે પબ્લિક આજથી ચાલુ થઈ ગઈ. નોમની બી ફૂલ પબ્લિક રહેવાની છે માતાજીના દર્શન કરવા. અંદર મસ્ત દર્શન કરવા લાઈનમાં ઊભા થઈ ગયા અને તમે પણ દર્શન કરી લો. મસ્ત દર્શન થઈ ગયા છે માતાજીના. જય મારી માં વરદાયની, સૌની મનોકામના પૂરી કરજો માં. અને આ છે વરદાય માતાનો મઢ, જે અંદરથી આ ટાઈપ દેખાય છે. અને કાલે માતાજીની પલ્લી છે વરદાય માતાને, જે મેન પલ્લી જે રાતે બાર વાગ્યા પછી નીકળશે, તો એ વિડીયો પણ હું મૂકીશ, તો જોજો જરૂરથી. અને બાજુમાં જ છે ખોડિયાર માતાનું મંદિર. જય મારી માં ખોડિયાર. અંદર તમને બતાવું, જય માં ખોડિયાર. બાજુમાં ગણપતિ દાદા, પછી ખોડિયારમાં અને પછી બજરંગબલી દાદા આવશે. જય બજરંગબલી દાદા. મસ્ત બધી જગ્યાએ દર્શન કરીને આવી ગયા ઘરે. અને હવે થોડું કામ છે, કામ પતાવી દઈએ અને પછી જમી કરીને ફ્રેશ થઈને કપડાં બપડા ચેન્જ કરી અને પછી જઈશું. જે બોરુજ માતાની પલ્લી નીકળશે દસ સાડા દસ, એટલે લગભગ અગિયાર સાડા અગિયાર જેવું થઈ જ જશે I think. તો પછી તમને બધા દર્શન કરાવું માતાજીના પલ્લીના. તો મળીએ પછી. જો ખાલી પબ્લિક, જો બોરુજ માતાની પલ્લીમાં ખાલી ગામની જ પબ્લિક આટલી છે અને માતાજીની પલ્લી આવે છે હવે. જય મા બોરુજ, જય મારી મા, સૌની મનોકામના પૂરી કરજો.
ભાભી, ઓ ભાભી, લેજો. આ એક જણે કટ કરી દીધું. કઈ નહીં આંટી, મેં મૂકું. દર્શન કરી લીધા ને? હા, બીજા કાલે વિડીયો મોકલું. હા.
મસ્ત માતાજીના દર્શન થઈ ગયા છે અને તમે બી દર્શન કરી લીધા છે. તમે વિડીયો જોઈને, એટલે વિડીયો પરથી તમે દર્શન કરી લીધા છે, મસ્ત દર્શન થઈ ગયા છે. અને હવે કેટલા વાગ્યા છે? લગભગ બાર વાગવા આવ્યા, બારમાં દસ મિનિટ બાકી છે. અને હવે સુઈ જઈએ. કાલે નોમ છે, કાલે વધામણું છે. વધામણું અમારે તેર લાખમાં વધામણું ગયું છે. અને કાલે પલ્લી છે, જે વરદાય માતાની મોટી પલ્લી કહેવાય, તો એ પલ્લીના પણ તમને હું દર્શન કરાવીશ. સવારે વરઘોડો ને બધું છે. વરઘોડો એટલે પાલખી ને એવું બધું છે, જે ગુલાલ ઉડશે ખરા બપોરે, મસ્ત એવું એમ મજા મજા આવી જાય. તો એ પણ બ્લોગ તમારે જોવો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, તો તમને જોવા મળશે. તો ચલો, મળીએ કાલે બીજા બ્લોગમાં. જય માતાજી, હર મહાદેવ.
Good night.
Good night.
કેવી દેખાવ છો મેં કાલી કાલી.